સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં કર્તવ્ય ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં પંદર યુગલે ભાગ લીધો હતો. અત્યાર સુધી એકસો પાંચ દીકરીઓના સમૂહ લગ્ન કરવામાં આવ્યા છે. મુખ્ય અતિથિ તરીકે મારુતિ મંડળના ભાગ્યાભાઈ તથા વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વોર્ડ નંબર અઢારના કોંગ્રેસ પ્રમુખ ચંદ્રશેખર પાટીલ, વોર્ડ નંબર અઢારના કાઉન્સિલર કેતન પટેલ તથા સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જી, કર્તવ્ય ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી આજે સર્વે જ્ઞાતિ સમૂહ લગ્ન, આ સાતમા સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું. તેમાં પંદર દીકરીઓએ એમાં ભાગ લીધો હતો. અત્યાર સુધી અમે એકસો પાંચ દીકરીઓને સમૂહ લગ્ન કરાવ્યા. જે દીકરીના પિતા ના હોય તેવી દીકરીઓ તેમજ આર્થિક પરિસ્થિતિ ના હોય તેવી દીકરીઓના અમે લગ્ન કરાવીએ છીએ.
કેટલા જિલ્લામાંથી આવ્યા હતા?
વડોદરાના આજુબાજુ, વડોદરા શહેર તેમજ આજુબાજુ જિલ્લાના તમામ જે દીકરાઓ, જે દીકરીઓ છે, તેમની પરિસ્થિતિ ના હોય અને પિતા ના હોય તેવી દીકરીઓ અહીંયા આવીને પ્રભુતાના પગલાં પાડે છે.
અત્યારે અતિથિ વિશેષ કોણ આવ્યું હતું?
અતિથિ વિશેષમાં પરમ પૂજ્ય ભાગ્યાભાઈ પટેલ, મારુતિ મંડળ તેમજ વડોદરા શહેર પ્રમુખ સાહેબ જયપ્રકાશ સોની સાહેબ તેમજ અહીંયા સ્થાનિક કાઉન્સિલર તેમજ બાપુ ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વાઘોડિયા ધારાસભ્ય તેમજ પધારેલા છે. અમારા આમંત્રણને માન આપીને દરેક કાર્યકર્તા તેમજ જે પણ દાતા છે અમારું માન આપીને અહીંયા અમારે ત્યાં આમંત્રણમાં પધારેલા.
આ તમારા ટ્રસ્ટમાં કેટલા કાર્યકર્તા છે?
અમારા ટ્રસ્ટમાં લગભગ સાડી ત્રણસોની આસપાસ અમારા કાર્યકર્તા છે, જે સેવાકીય પ્રવૃત્તિની અંદર બારે માસ અમારી સાથે જોડાયેલા રહે છે.
આપનો પરિચય?
મુકેશસિંહ રાજપૂત.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.